સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ, તલોદ, હિંમતનગર, તખતગઢ અને ઈડર સહિતના તાલુકામાં ખેડૂતોએ બટાકાનું મબલક વાવેતર કર્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વાવેતર તો વધ્યું છે, એટલું જ નહીં, અહીંનું વાતાવરણ સારું હોવાથી ખેડૂતોએ બટાકાનું વાવેતર વધુ કર્યું છે. ગત વર્ષે ખેડૂતોને બટાકાના સારા ભાવ તો મળ્યા હતા, પરંતુ તે ભાવ યોગ્ય ન હતા. ત્યારે આ વર્ષે ખેડૂતોને વધુ ભાવ મળવાની આશા છે. ખાતર બિયારણના ભાવ વધુ હોવાથી વધુ ભાવ મળવાની ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે.
અને ખાતર ઓછા ખાતરમાં પાક ઉત્પાદન મળે છે. અને પહેલાં તો ખાતર વધારે ઉપયોગ કરતા, જમીન બગડતી, અને આ ટપક પદ્ધતિથી જમીન બગડતી નથી અને ઓછા ખાતરમાં ઉત્પાદન સારું મળે છે.
આમ તો તખતગઢ ગામે સૌથી વધુ વાવેતર બટાકાના પાકનું થયું છે અને 99%થી વધુ વાવેતર ડ્રીપ દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં એક વીઘાની વાત કરીએ તો 35થી 40 હજાર જેટલો ખર્ચ વાવેતર પાછળ થાય છે અને એમાંથી 350થી 400 મણ જેટલું ઉત્પાદન થતું હોય છે. નોંધનીય છે કે આ વર્ષે બટાકાના ભાવ ખેડૂતોને સારા મળતા ખુશી જોવા મળી રહી છે અને એટલે જ આ વખતે વાવેતર પણ સારું કરવામાં આવ્યું છે. સાથે સાથે છોડને પૂરતું પોષણ મળી રહે તે માટે ડ્રીપનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલમાં પાણી બચાવવું પણ જરૂરી છે, ત્યારે હવે ખેડૂતો પણ ડ્રીપ એટલે કે ટપક પદ્ધતિથી બટાકાની ખેતી કરી રહ્યા છે.
ડ્રીપનો ઉપયોગ કરવાથી પૂરતો જમીનને ભેજ મળે છે, પૂરતું ખાતર મળે છે અને વધારાનું નિંદામણ નાશક જે આપણે ઘાસ કહીએ તો એ ઘાસ થતું નથી, તો એનાથી રિઝલ્ટ ખૂબ સારું મળે છે અને ઉત્પાદનમાં પણ ખૂબ સારો અમને લાભ થાય છે.